મહાશિવરાત્રી વ્રત કથા. મહાશિવરાત્રિના દિવસે ચિત્રભાનુ નામના એક ભીલ શિકારી અજાણતા જ આખી રાત શિવલિંગ ઉપર બીલીપત્રનો અભિષેક કરે છે. ચિત્રભાનુ જે ઝાડ ઉપર બેસી અને શિકારની રાહ જોતા હતા તે બીલીનું ઝાડ હતું અને એ ઝાડની નીચે શિવલિંગ હતું, જે બીલીપત્રથી ઢંકાયેલું હોવાથી ચિત્રભાનુ તેને જોઈ શકતા ન હતા અને અજાણતા જ એમનાથી બીલીપત્ર પડતા રહ્યા. આમ શિકારની રાહમાં ને રાહમાં રાત્રિના ચાર પ્રહર સુધી કાંઈ જ ખાધા પીધા વગર ચિત્રભાનુથી બીલીપત્રનો અભિષેક થતો રહ્યો અને અંતે તે શિવલોકને પામ્યા. અજાણતા શિવજીને અભિષેક કરવાથી એમનું હૃદય પરિવર્તન થયું અને શિકાર કરવાનું છોડી તે શિવજીના ભક્ત થયા. તો આમ જાણે કે અજાણે જે પણ વ્યક્તિ મહાશિવરાત્રિનું વ્રત કરે છે તે વ્યક્તિને તેનું ફળ ચોક્કસ મળે છે અને અંતે તે વ્યક્તિ શિવલોકને પામે છે. ઓમ નમઃ શિવાય.